banaskantha એસપી કચેરીએ ફરજ બજાવતા પોલીસકર્મી સંજય ગીરી ગોસ્વામીએ બસો પાંચ દિવસમાં ચૌદ હજાર પાંચસો કિલોમીટરની સાયકલ યાત્રાનો પ્રવાસ કર્યો હતો. આ સાયકલ પ્રવાસનો મુખ્ય ઉપદેશ યુવાનોને સાયકલ ચલાવી અને તંદુરસ્ત જીવન તરફ વાળવાનો તેમજ વૃક્ષો વાવી પર્યાવરણનું જતન કરવાનો રહ્યો છે. હાલ તેઓ આ સાયકલ યાત્રા માટે એક વર્ષથી રજા પર છે. સંજય ગીરીએ બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા પૂર્ણ કરી અને અહીંથી પોતાના વતન પાલનપુર પરત ફર્યા છે. સતત બસો પાંચ દિવસની યાત્રા સાથે પોલીસ જવાનોનું ગૌરવ બનેલા સંજયભાઈ પોતાના પરિવારથી દૂર રહી સતત પ્રવાસ કરી આજના યુવાનને અનોખો સંદેશ આપ્યો છે.
નમસ્કાર, હું શિવયાત્રિક સંજય ગીરી ભીખાગીરી ગોસ્વામી. હું પાલનપુર બનાસકાંઠા એસપી સાહેબના ડ્રાઈવરમાં છું અને એક વર્ષની ઓફિશિયલી રજા મને ગવર્મેન્ટે આપી છે અને એક વર્ષથી એક વર્ષની ટૂર ઉપર હું નીકળ્યો હતો શિવયાત્રા પર, જેમાં યુવાનોને સાયકલ ચલાવો સ્વસ્થ રહોના સંદેશ સાથે ભારતના બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ, અમરનાથ અને નેપાળનું પશુપતિનાથ નેપાળ, આટલી યાત્રા ઉપર હું નીકળ્યો હતો ત્રેવીસ મે બે હજાર ચોવીસના દિવસે. અને મારી સાયકલ યાત્રામાં મેં ચાર ધામ, બાર જ્યોતિર્લિંગ, અમરનાથ અને પશુપતિનાથ નેપાળની યાત્રા કરી. આજે તેર બાર બે હજાર ચોવીસના દિવસે દ્વારકા ધામ ખાતે આવ્યો છું અને મારી યાત્રામાં બધા મેં જ્યોતિર્લિંગ ધામની દર્શન કરી લીધા. ચૌદ હજાર પાંચસો કિલોમીટર મારી યાત્રામાં અહીંયા પૂરા થયા. હવે અહીંથી હું પણ મારા વતન પાલનપુરમાં પણ સાયકલ લઈને જઈશ. આઠ દસ દિવસ થાય, જે કિલોમીટર થાય, પણ જે મારે જે જ્યોતિર્લિંગ ધામની યાત્રા હતી એ અહીંયા દ્વારિકા ધામ આજે મેં પૂરી કરી છે. દ્વારકા દર્શનમાં એવું છે મને કે મેં બીજા રાજ્યોમાં તો ધક્કા ખાઈ ખાઈને દર્શન કર્યા જનરલમાં, પણ મને ભગવાને એવું કહ્યું કે તું દીકરા બધા ધક્કા ખાઈને દર્શન કર, તને અહીંયા હું સારા દર્શન કરાવીશ. તો કાલે અમારા ગુજરાત પોલીસના રિટાયર્ડ ડીજીપી શ્રી ખંડવાવાલા સાહેબ અને બીજા રિટાયર્ડ આઈપીએસ અધિકારીશ્રીઓ પણ આવ્યા હતા, તો એમની સાથે મારી મુલાકાત થઈ. તો એમના સાથે મને સ્પેશિયલ આરતીમાં પણ દર્શન થયા. તો ત્યારે મને એવું ફીલ થયું કે આ જે હું બસો પાંચ દિવસથી જે સાયકલ યાત્રા કરું છું એનું અહીંયા દ્વારિકા ધામમાં મને બધું ફળ ભગવાને આપી દીધું, એવી મને ફીલ થયું કાલે. તો બહુ મજા આવી યાત્રામાં. યાત્રામાં મને આજ સુધી કોઈ દિવસ શારીરિક થાક નથી લાગ્યો, કોઈ બોડી પેન કિલર નથી ગળી, મેં આયોડેક્સ બીજો કંઈ લગાવ્યો નહીં અને આનંદથી યાત્રા મેં પૂરી કરી છે, કોઈ પણ તકલીફ વગર.